હાલો પ્રિય મિત્રો, અમે તમારા સાટું લઈને આવ્યા છીએ એક સરસ મજાનો નવો વિડીયો. આજના નવા વિડીયોમાં હું તમને બતાવીશ એક સરસ મજાનો ફ્લેટ. તો તમે જોઈ રહ્યા છો, તેમાં પણ લિફ્ટની સુવિધા આપેલી છે, સીડીની પણ સુવિધા આપેલી છે અને મોટું four wheel two wheel parking પણ આપેલું છે. સરસ મજાનું તમે જોઈ રહ્યા છો પાર્કિંગ એરિયા. અને આ ફ્લેટની બાજુમાં જ ટેરેસ આપેલું છે. સરસ મજાનું મોટું હવા ઉજાસવાળું આ ટેરેસ છે. અને આ ટેરેસમાં તમારે નાનો એવો પ્રસંગ કરવો હોય તો કરી શકાય તેવું સરસ મજાનું બાજુમાં ટેરેસ આપેલું છે. જો તમે રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી લેવા ઈચ્છતા હોય તો આ વિડીયો અમારો પૂરો જોજો, જેથી કરીને આ વિડીયાની વિગત તમને મળી શકે. અને પૂરો વિડીયો જોયા પછી જ તમારે એક ફોન કરવા વિનંતી. અને અમારો વિડીયો તમને ગમે તો અમારા વિડીયોને લાઈક કરી દેજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી દેજો, જેથી કરીને નવા નવા વિડીયાની નોટિફિકેશન તમને મળતી રહે. અને આમાં અહીંયા પણ લિફ્ટની સુવિધા બાજુમાં જ આપેલી છે. સરસ મજાનું લાદીકામ બધું કમ્પ્લીટ કરેલું છે આ ફ્લેટમાં. અને સીડીની પણ સરસ મજાની સુવિધા આપેલી છે, લિફ્ટની પણ સુવિધા આપેલી છે. આ છે એક હોલ, ટુ બેડ હોલ કિચનનો આ ફ્લેટ છે. ટુ બેડ હોલ કિચનનો આ ફ્લેટ છે. આ છે હોલ. હોલમાં પણ કલર કામ કમ્પ્લીટ કરેલું છે અને તે પણ હવા ઉજાસવાળું છે, એટલે કે આપણે લાઇટની કોઈ સમસ્યા જ નથી. દિવસભર લાઇટ ચાલુ રાખવાની કોઈ પણ સમસ્યા નથી. આ સરસ મજાનો હોલ તમે જોયો, કલર કામ બધું કમ્પ્લીટ છે, લાદી કામ બધું કમ્પ્લીટ કરેલું છે. આ છે કિચન. કિચનમાં પણ ફર્નિચર કામ બધું કમ્પ્લીટ કરેલું છે, લાદી કામ કમ્પ્લીટ કરેલું છે અને આપણા કિચનની સામગ્રી રહી શકે તેવું સરસ મજાનું આ કિચન છે. તે પણ હવા ઉજાસવાળું કિચન છે. અને આ છે વોચ એરિયા. વોચ એરિયા પણ મોટા બધા છે. આપણો બધી સગવડથી રહી શકે તેવું આ વોચ એરિયા છે.
આ કિચન તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું કિચન છે. તેમાં પણ લાદી કામ બધું કમ્પ્લીટ કરેલું છે. હવે હું તમને બતાવવા જઈ રહી છું સ્ટોરેજ રૂમ. હું તમને સ્ટોરેજ રૂમ બતાવીશ. સરસ મજાનું આપણી બધી સામગ્રી કિચનની રહી શકે તેવું સરસ મજાનું સ્ટોરેજ રૂમ છે. આ છે સ્ટોરેજ રૂમ. નાનું એવું સ્ટોરેજ રૂમ છે, પણ આપણી સામગ્રી બધી રહી શકે તેવું છે. અને આ ભાઈને બહાર ગામ બદલી થવાથી આ ફ્લેટ અર્જન્ટ તાત્કાલિક વેચવાનો છે. અને આ છે જનરલ ટોયલેટ બાથરૂમ, તેમાં પણ લાદીકામ કમ્પ્લીટ કરેલી છે. અને આ ફ્લેટ ખાલી પડેલો છે, એટલે કે તેની સાફ સફાઈ નથી. અને આ પહેલો માસ્ટર બેડરૂમ છે, તેમાં પણ પડદા, થોડું એવું ફર્નિચર બધું સાથે આપવાનું છે. અને આ ટુ બેડ હોલ કિચનનો ફ્લેટ છે અને 600 કાર્પેટ એરિયા છે. ટુ બેડ હોલ કિચનનો ફ્લેટ છે અને 600 કાર્પેટ એરિયા છે. અને આ ફ્લેટ આવેલો છે રૈયા રોડ, રાજકોટ. આ ફ્લેટ આવેલો છે રૈયા રોડ, રાજકોટ. અને આ ફ્લેટની કિંમત છે 35 લાખ રૂપિયા. આ ફ્લેટની કિંમત છે 35 લાખ રૂપિયા અને રૈયા રોડ નજીક આવેલો આ ફ્લેટ છે. એકદમ પ્રાઇમ લોકેશનનો આ ફ્લેટ છે. આ જો તમે બીજો માસ્ટર બેડ.